પરંતુ 3 મહિનાથી પગાર ન મળતા આજે વલસાડના ધરમપુર ખાતે બાબા સાહેબ આંબેડકર ચોક પર અમે ધરણા પર બેઠા છે. તો આપણે અહીંયા 16 દિવસ હોવા માટે પણ ને બેસવા માટે પણ તૈયાર છે ને તૈયાર રહેવું જોઈએ. રહેશો ને બધા? રહેશો ને? બસ, તો આપણે ત્યારે કોઈ પણ જાતની આ ધરણા મોકૂફ કરવાની વાત રહેશે નહીં. ત્યારે જે પણ કર્મચારીઓની માંગણી હતી, અમે માંગણી મૂકી છે અને 3 મહિનાનો પગાર જો અમને 10 દિવસમાં ન મળે તો 11મા દિવસે ફરી પાછા 4થી 5 જિલ્લાના કર્મચારીઓની સાથે અહીં અમે ધરણા પર બેસીશું. છેલ્લા 3 મહિનાથી પગાર બાકી છે અને છેલ્લા લગભગ 16મી તારીખથી જ્યારે આ કર્મચારીઓ ધરણા પર બેઠા હતા ત્યારથી એમને વાયદા કરવામાં આવે છે કે 22મી ઓગસ્ટે કરી દઈશું, સોમવારે કરી દઈશું, પરંતુ અત્યાર સુધીમાં એક પણ પગાર કરવામાં આવ્યો નથી. પગાર ન મળવાથી ઘરનું જે રોજનું લાવીને ખાવાનું તેમાં મુશ્કેલી થાય છે. 66 કેવીના કર્મચારીઓને છેલ્લા 3 મહિનાથી પગાર મળ્યો નથી અને લગભગ 4થી 5 જિલ્લાના કર્મચારીઓ લગભગ 16 તારીખથી હડતાળ પર હતા. એમને જે પણ એજન્સીએ, મુંબઈની એજન્સી, થાણેની એજન્સી છે, એમણે એમને પગારદાર તરીકે રોક્યા હતા, પરંતુ 3 મહિનાથી પગાર ન મળતા આજે વલસાડના ધરમપુર ખાતે બાબા સાહેબ આંબેડકર ચોક પર અમે ધરણા પર બેઠા છે. ત્યારે જે પણ કર્મચારીઓની માંગણી હતી, અમે માંગણી મૂકી છે અને 3 મહિનાનો પગાર જો અમને 10 દિવસમાં ન મળે તો 11મા દિવસે ફરી પાછા 4થી 5 જિલ્લાના કર્મચારીઓની સાથે અહીં અમે ધરણા પર બેસીશું. ત્યારે કોઈ પણ જાતની આ ધરણા મોકૂફ કરવાની વાત રહેશે નહીં અને જે પણ એમડી છે એણે અહીં જાતે આવવું પડશે. અત્યારે એમડી સાથે ટેલિફોનિક વાત અને કર્મચારીઓ જોડે વાત થઈ, તેમાં એવું સમાધાનનું નિરાકરણ કરવામાં આવ્યું કે 2 દિવસમાં પૈસા મળી જશે, ત્રીજા દિવસથી કામ પર ચાલવા માંડશું, પરંતુ 10 દિવસ સુધીમાં એક પણ પગાર ન મળે તો અમે 11મા દિવસે અહીં 4-5 જિલ્લાના કર્મચારી સાથે ઉપવાસ પર બેસીશું.
છેલ્લા કેટલા મહિનાથી પગાર બાકી છે અને કેટલા મહિનાથી કંપની દ્વારા વાયદાઓ જ કરવામાં આવે?
છેલ્લા 3 મહિનાથી પગાર બાકી છે અને છેલ્લા લગભગ 16મી તારીખથી જ્યારે આ કર્મચારીઓ ધરણા પર બેઠા હતા ત્યારથી એમને વાયદા કરવામાં આવે છે કે 22મી ઓગસ્ટે કરી દઈશું, સોમવારે કરી દઈશું, પરંતુ અત્યાર સુધીમાં એક પણ પગાર કરવામાં આવ્યો નથી. એની સાથે સાથે એમનું પીએફનું જે પીએફના પૈસા છે એ પણ મળ્યા નથી. સેફ્ટી શૂઝ, સેફ્ટીના સાધનો મળવા જોઈએ એ પણ મળ્યા નથી. એટલે પ્રથમ પગાર મળે પછી જ અમે કામગીરી પર જશું એવું અહીંના કર્મચારીઓનું કહેવું છે અને અમે તમામ આગેવાનો એમની સાથે છે.
પગાર ન મળવાથી કેટલી મુશ્કેલી પડી રહી છે આ લોકો?
પગાર ન મળવાથી ઘરનું જે રોજનું લાવીને ખાવાનું તેમાં મુશ્કેલી થાય છે. સાથે સાથે તહેવારોના દિવસ છે, શ્રાવણ મહિનો પૂરો થયો છે, ગણપતિ આવે છે, નવરાત્રિ અને દિવાળીનો માહોલ પણ હવે ચાલશે, ત્યારે ઘર સંસાર ચલાવવું અઘરું બન્યું છે. સાથે નાના મોટા વેહિકલો અપડાઉન કરવા માટે લીધા છે, એમનું લોન ભરવા માટે પણ મુશ્કેલી પડે છે અને વાહનો પણ ખેંચાઈ જાય એવી શક્યતા છે, એટલે ખૂબ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે.
કેટલા કર્મચારીઓ છે આશરે જિલ્લામાં?
આખા જિલ્લામાં લગભગ 200 કરતાં વધારે કર્મચારીઓ છે, પરંતુ આ વખતે બીજા જિલ્લાના, તાપી જિલ્લાના કર્મચારીઓ પણ આવ્યા છે અને અમે 11મા દિવસનું પ્લાનિંગ અત્યારથી કરશું ને આ જ જગ્યાએ અમે ધરણા પર બેસીશું.
ભાઈ પાંચીભાઈ.
બધા કર્મચારીઓ છે, તો છેલ્લા તમને બી ખબર છે, બધાને આપણે મૌખિકમાં બધા હાથે વાત થઈ હતી ને લેખિતમાં બી બધાને આવેદનપત્ર આપેલા હતા અને તમને બી રૂબરૂમાં બી સાહેબ રજૂઆત કરી, આવેદનપત્ર બી આપ્યું, તેનો કોઈ ઉકેલ થયો નહીં મળે. 2 મહિનાથી સેલેરી નથી મળી, 16 તારીખથી આપણે સ્ટ્રાઇક પર છે, તે છતાં બી રજૂઆત પર રજૂઆત કરતા જ છે, તો બી કંઈ તેનો કોઈ ઉકેલ થયો નથી. અમે કલ્પેશભાઈ પાસે ગયા અને પછી અનંતભાઈ પાસે ગયા, બરાબર. એ લોકો અમારા સમક્ષમાં અમારા માટે આવ્યા છે કે અમારી સેલેરી થઈ, અમારી પરિસ્થિતિ એ લોકોને ખબર છે એમ. અને જે આપણે મિલિંદ ઠેકેદાર સાહેબ જે MD છે આપણા, બરાબર, એને આપણે ઝૂમ મિટિંગ પર બી વાત થઈ હતી કે હું સેલેરી કરાવી આપું છું અને એ વાત શુક્રવારે થઈ હતી ને એમણે કીધું હતું કે સોમવારે તમારી બધાની સેલેરી હું કરાવી આપું, પણ તમે કંપનીને સમજો.
આ ગઈકાલે સોમવારે ના ના.
ના ના, એ પહેલાં ઝૂમ મિટિંગમાં વાત થઈ હતી, સાહેબને ખબર છે, ત્યારે વાત થઈ હતી તે કીધું હતું કે જેબીએસમાં તમે નોકરી કરો છો અને અમે જેબીએસના MD છે, બરાબર, તો આપણે એક પરિવાર છે એમ કીધું એમ. તો ખરેખર એ જે કહેવા માંગે છે કે આપણે એક પરિવાર છે, તો તમે પરિવારની આ બધા જે જેબીએસમાં આટલા બધા આવ્યા છે એ કર્મચારીઓની તકલીફ સમજો તો તમે પરિવાર છો એમ. મારે આવું કહેવું છે. સાહેબે તે દિવસે ઝૂમ મિટિંગમાં બધા જેટલા બી જોઈને હતા બધાને હાજરમાં કીધું હતું કે સોમવારે તમારી સેલેરી કરાવી આપો. તો હું સાહેબને એવો ક્વેશ્ચન કરેલો હતો, તે બી છે આપણી પાસે પ્રૂફ, કે સાહેબ તમે આ સેલેરી કરી આપો તેની જવાબદારી કોણ લે? તો એ સાહેબે ત્યાં અંદર રજૂઆત કરી છે કે હું મિલિંદ ઠેકેદાર, હું પોતે મેનેજિંગ ડિરેક્ટર છું, હું પોતે જવાબદાર લઉં છું. અને તે સોમવાર નીકળી ગયો અને આજે કેટલા દિવસ નીકળી ગયા છે, આજ સુધીમાં તે સેલેરી નથી મળી, બરાબર. તો હવે પછીથી તો તમે જે અત્યારે લેટરમાં આપો છો, હવે એ 10 દિવસની અંદર તમે કીધું છે કે 2 સેલેરી થશે અને 15 દિવસની અંદરમાં એક સેલેરી બાકી રહેશે તે થશે, પણ રેગ્યુલર પગાર થશે એની બી કોઈ નથી એમાં લખાણ કર્યું આપ્યું છે, બરાબર. અને તે પછીથી તે પહેલાંના જે ઝૂમ મિટિંગમાં વાત થઈ હતી ને એમાં સાહેબે કીધું હતું કે અમે રેગ્યુલર પગાર બી કરી આપશું એમ. અત્યારે તમે અહીંયા અમે બેઠા છે ધરણા પર અને સાહેબ લોકો ધારાસભ્ય સાહેબ છે અમારા, બરાબર, એ લોકોના સામે બી એ લખી નથી આપ્યું કે અમે તમારે રેગ્યુલર પગાર કરી આપશું એમ. નથી પીએફનું કંઈ આવેદન લખી આપ્યું છે અંદર, એ લોકોએ કંઈ રજૂઆત નથી કરી પીએફની બી એમ. તો
પીએફના પૈસા બી આપવાના છે.
બરાબર.
બાકી છે.
હા, અને સાહેબ, તેમાં બી એ લોકોએ રેગ્યુલર પગાર માટે બી કંઈ નથી વાત કરી છે. હવે એ લોકો સાહેબ એમાં રજૂઆત પહેલી આ કરી છે કે તમે રેગ્યુલર પાછા નોકરી પર જતા રહો એમ. પણ તમે પૂરેપૂરી માંગ અમારી જે છે તે લખી આપતા હોય તો અગાડી અમે કરીએ ને. અને આટલી વખતની સાહેબ, બધા સાહેબ લોકોને ખબર છે અને બધા કર્મચારી લોકોને તમે વારંવાર એક એકને સવાલ પૂછો તો બી વાંધો નથી એવો એમ. પણ બધાએ ખબર છે કે એ લોકોએ જેટલી વખત વાયદા આપ્યા છે કે જેટલી વખત વાત થઈ છે, જેબીએસના બી આવ્યા છે ધર્મેશભાઈ, એમને બી તમે પૂછી જુઓ, બધાની ઘણા કર્મચારી લોકોની ફોન પર બી વાત થઈ છે, પણ હજુ સુધી કોઈ સમાધાન થયું નથી એમ. હવે તમે આ મીડિયાના રૂપે જે વાત થતી છે અહીંયા, તો તમે કંઈ કહેવો આવ્યો કે અમારો જો પગાર થાય ને તો અમે ડિસિઝન લઈએ કે અમારે નોકરી પર જવું છે એમ. અમારી પરિસ્થિતિ આવી બી નથી અત્યારે. જો અમે 16 તારીખથી સ્ટ્રાઇક પર છે અને 27 તારીખ સુધી અમે એસએસમાં રહ્યા છે અંદર, બરાબર. અમારું ઓપરેશનને પેનડાઉન જ હતું, ત્યાં સુધી બી અમારો કોઈ નિકાલ નથી કર્યો. હવે અમારી પરિસ્થિતિ જે હતી એના કરતાં ખરાબ થઈ ગઈ છે. તો અમે તે દિવસથી અમે લેખિતમાં લખી આપ્યું છે સાહેબને કે હવે અમારી પરિસ્થિતિ એ બી નથી કે અમારા પરચા ખર્ચીને અમે નોકરીએ જઈએ, બરાબર. તો હવે પછી એમાં લખી આપ્યું છે કે તમે નોકરી પર જાઓ, તો 10 દિવસ બી અમે કેવી રીતના જાય નોકરી પર?
ભાઈ ધર્મેશ, હા, એટલે એ લોકોને નોકરી પર આવવાનો તો સવાલ થતો નથી જ્યાં સુધી તમે પગાર નહીં કરો ત્યાં સુધી, બરાબર. હવે તમારે એમને વિશ્વાસ દેવડાવવો પડે કે 10 દિવસની સેલરી નહીં આપે.
સાહેબ, 10 દિવસ સુધી પૈસા બીજા ક્યાંથી ઉતરે?
જો
સાહેબ, 10 દિવસ સુધી વિશ્વાસ અપાવશે, પણ 10 દિવસ સુધી અમે નોકરીએ જાય કેવી રીતના, એ તમે જવાબ આપો અમને.
ચલાવવાનું પૈસા.
ના, એટલે તો કીધું ને, નોકરી પર એ લોકો 10 દિવસ સુધી જઈ શકે એવું નથી. જે એમણે રિક્વેસ્ટ કરી છે એ રિક્વેસ્ટનો અમલ થઈ શકે એવો નથી. 10 દિવસ સુધી પગાર આવે પછી કંઈક કરીએ, બરાબર છે ને?
હા, પગાર આવે પછીથી અમે જણાવશું અમે કે અમે નોકરી પર કેવી રીતના જશું. ને જો અમારી માંગ જે રહેશે એ માંગમાં
કેમ કે બધા
અને પીએફ નું પણ છે, પીએફ ના પૈસાનો પણ એટલે પેમેન્ટ થવું જોઈએ.
અમે, હા,
સાહેબ, આજે કઈ સ્ટ્રાઇક થઈ છે એ અમારા લીધે નહીં, જેબીએસ કંપનીના ભૂલના કારણે થયેલી છે. તો એનો અમારો પગાર કે છે એ કંઈ કપાવવો નહીં જોઈએ પછી એમાં.
જેબીએસ પગાર નહીં ચૂકવી તેના લીધે થયું છે. અમે અમારી રીતના અમે નોકરી પર અમારી ફરજ પૂરી કરતા હતા. જેબીએસ કંપની પગાર નહીં ચૂકવે એ બાબતથી અમે અમારા પૈસા કરીને બી અમે આટલા દિવસ ગયા છે. 3 મહિનાની સેલેરી, તમે સાહેબ વિચાર કરો, અમે અમારા પૈસા ખર્ચી નહીં જતા છે ત્યાં સુધી, બરાબર. હવે સાહેબ, અમારા જવાનો કોઈ મૂળ નથી. આ તમે આટલા કર્મચારીઓ છે બધા, તમે એ લોકો બધા કર્મચારીઓને પૂછી જાઓ કે કોઈ પાસે પૈસા છે? તમે કોઈ કંપનીમાં જવા માંગો છો? કોઈ પણ નોકરી પર જવા માંગો છો? તમારા ખિસ્સામાં પૈસા છે? તમે નોકરી પર જવા માંગો છો? 10 દિવસની મુદત આપે છે, 10 દિવસમાં એ લોકો પગાર કરવાની લખાણ આપે છે અને આ મીડિયાને આપે છે. આપણા સામે બધા ઉભે રહેલા છે અહીંયા, આપણા ધારાસભ્ય સાહેબ અનંતભાઈ છે, પ્રકાશભાઈ છે, બરાબર. એ લોકોના સામે વાત કરવા માંગે છે. તમે બધા તમારી પાસે પૈસા છે, તમે જવા માંગો છો? બધા બોલજો. બોલો સાહેબ હવે.
પગાર પાછા પેલાને ફોન કરો કે 10 દિવસમાં પગાર આપી દે પછી ચાલુ કરી દે. અને પછી.
हम हमारा हक मांगते,
नहीं किसी से भीख मांगते।
हम हमारा हक मांगते,
नहीं किसी से भीख मांगते।
सवाल लेके आए हैं,
जवाब लेके जाएंगे।
सवाल लेके आए हैं,
जवाब लेके जाएंगे।
हम हमारा हक मांगते,
नहीं किसी से भीख मांगते।
हम हमारा हक मांगते,
नहीं किसी से भीख मांगते।
हम हमारा हक लेके रहेंगे, लेके रहेंगे, हम हमारा हक लेके रहेंगे,
लेके रहेंगे। लेके रहेंगे, लेके रहेंगे।
हमारी एकता जिंदाबाद, हमारी एकता हमारी एकता
जिंदाबाद, जिंदाबाद।
लड़ेंगे, लड़ेंगे, कौन लड़ेंगे?
जीतेंगे, जीतेंगे। कौन जीतेंगे?
कौन लड़ेंगे?
कौन जीतेंगे?